મમતા બેનર્જીના નવા કાયદાને લઈ સુરતમાં ગુજરાતના ગૃહ રાજ્યપ્રધાને પત્રકાર પરિષદ યોજી આક્રમક થઈ કહ્યું હતું કે પોક્સો એક્ટ હેઠળ પણ ન્યાય અપાવી શકાય છે. ગુજરાતે ચાર વર્ષમાં છસો પંચાણું આરોપીઓને સજા કરાવી છે. સુરતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે રાષ્ટ્રની દીકરીઓની સુરક્ષાની જવાબદારી સૌની છે. મહિલા અને દીકરીઓ પર દુષ્કર્મના એક પણ કેસ બનવા નહીં જોઈએ. જો ઘટના બને તો તેના પર રાજનીતિ ન થવી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં પોસ્કો એક્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં સૌ સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ કાયદા અંતર્ગત કડક કાર્યવાહી થઈ રહી છે. મહિલા સુરક્ષાના કાયદામાં બદલાવ આવ્યો છે. મહિલાઓને ન્યાય અપાવવું વધુ સરળ બન્યું છે. આરોપીને સજા અપાવવામાં સફળ થાય છે. સુરતની વાત કરીએ તો પુણા વિસ્તારમાં ઘટના બની અને છ દિવસમાં ચાર્જશીટ બાદ બાવીસ દિવસમાં ચુકાદો આવ્યો હતો. ભાવનગર રેપ કેસમાં ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરાઈ, જ્યારે બ્યાસી દિવસમાં ગ્રીષ્મા હત્યા કેસમાં ચુકાદો આવ્યો છે. સાયન્ટિફિક ફોરેન્સિક સંયોગિક પુરાવા પણ એકત્ર કરાયા. મહિલાઓની સતામણી બાબતે પણ કેસો કરવામાં આવ્યા છે. કાપોદ્રામાં રિક્ષામાં છેડતી કરાઈ, આ કેસમાં આરોપીને ત્રણ વર્ષની સજા થઈ અને અન્ય આરોપીઓને આજીવન કેદ કરવામાં આવી છે. ત્રણ વર્ષમાં મુખ્યમંત્રીની આગેવાનીમાં gujarat પોલીસ ટીમ તરીકે કામ કર્યું છે અને છેલ્લા બે વર્ષમાં તેર લોકોને ફાંસી અપાવવા સફળતા હાથ લાગી છે. વલસાડ જિલ્લામાં ઘટના બની હતી, જેમાં ગરીબની દીકરીને પિતાના મિત્ર દ્વારા ઘટનાને અંજામ અપાઈ હતી, તો નવ દિવસમાં ચાર્જશીટ કરવામાં આવી છે.
છેલ્લા અનેક વર્ષોથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં દેશભરમાં પોક્સો એક્ટમાં જે બદલાવ આવ્યો, એની અંદર જે કડકાઈ આવી, એની સાથે સાથે મહિલા સુરક્ષાઓને લઈને કાયદાઓની અંદર જે બદલાવ આવ્યા, એની અંદર કડકાઈ વધી, એની કોર્ટોનો જે વધારો થયો, એના કારણે મહિલાઓને ન્યાય અપાવવું એ વધુ સરળ અને વધુ મજબૂતાઈથી એ લોકોને ન્યાય અપાવવાની ક્યાંક ને ક્યાંક દિશા મોકલી થઈ. ગુજરાતની અગર હું વાત કરીશ તો ગુજરાતમાં આપણે સૌ એના સાક્ષી છે કે કેન્દ્ર સરકારના આ જ કાયદા હેઠળ ચાહે પોક્સોનો કેસ હોય, ચાહે એ રેપનો કેસ હોય, ચાહે કોઈ મહિલાના મર્ડરનો વિષય હોય કે પછી કોઈ મહિલાની સતામણીનો વિષય હોય, હું આ ચારે ચાર મુદ્દાઓ પર અમુક દાખલા આપની channel ના માધ્યમથી સૌ લોકો સુધી મૂકવા માંગુ છું. ગુજરાતમાં એવા અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ, ચૌદ દિવસમાં ચાર્જશીટ, તેર દિવસમાં ચાર્જશીટ, દોઢ મહિનામાં ચાર્જશીટ, સોળ દિવસમાં ચાર્જશીટ. ઘટના બનવાને દસ દિવસમાં ચાર્જશીટ થાય, બાવન દિવસમાં આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવે. પોક્સો કે પોક્સો એક્ટ જે આપણો છે એ પોક્સો એક્ટ અંતર્ગત જ બધા જ રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે, કેન્દ્ર સરકારનો આ કાયદો છે. એના માટે માત્ર ને માત્ર મહેનતની જરૂર છે. આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી, મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું, ગૃહમંત્રીને મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસની અંદર ચાર્જશીટ અને આ સૌ પોલીસ ઓફિસરોએ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરીને રાત દિવસ એક કરીને આ ચાર્જશીટ પૂર્ણ કરી અને માત્ર બાવીસ દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને ત્રેવીસમા દિવસે એને ફાંસીની સજા મળે, પરિવારને ન્યાય મળે. પરિવારની જે આશા હતી, પરિવારને જે દુઃખ હતું, એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂરું ના કરી શકીએ, પરંતુ આવા આરોપીને સજા અપાવી એ એક બહુ મહત્વનો વિષય હતો. આ જ રીતે પૂના પોલીસ સ્ટેશનની અંદર બે હજાર બાવીસની ઘટનામાં ચૌદ દિવસની અંદર ચાર્જશીટ કરવામાં આવે છે, બાવન દિવસની અંદર ફાંસીની સજા અપાવવામાં સફળતા મળે છે. પરિવારને ન્યાય માત્ર બાવન દિવસની અંદર અપાવવામાં આ જ કાયદા હેઠળ gujarat સરકારને સફળતા મળેલી. તમે સૌ એના સાક્ષી છો કે એકવીસ વર્ષની આપણી દીકરી ગ્રીષ્મા પર એની હત્યા થાય. એની હત્યા પછી gujarat પોલીસ દ્વારા, સરકાર દ્વારા એ હત્યાને ભવિષ્યની અંદર કોઈ બી યુવાન આવી હિંમત ના કરે તે માટે એક નમૂના સ્વરૂપ કેસ કઈ રીતે ઊભો થાય તે માટે કામગીરી ચાલુ કરવામાં આવે. અનેક પોલીસની ટીમો ઘટના સ્થળ પર ત્યારે જ પહોંચાડવામાં આવે, કોઈ બી એના જે પુરાવા છે એ નાશ ના થાય તે માટે સાયન્ટિફિકલી, ફોરેન્સિક, મેડિકલ આ બધી જ ટીમને સાથે રાખવામાં આવે અને તાત્કાલિક એની ઉપર કામગીરી ચાલુ કરીને માત્ર નવ દિવસની અંદર એની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે અને બ્યાસી દિવસમાં ગ્રીષ્માના હત્યારાને ફાંસી અપાવવામાં આપણે લોકોને સફળતા પ્રાપ્ત થઈ. પહેલા બે કિસ્સા એ પોક્સો રેપના આપ્યા, ત્રીજો હત્યાનો આપ્યો, ચોથો એક કેસ હું આપની સમક્ષ મૂકવા માંગુ છું.
માત્ર ચોવીસ કલાકની અંદર ચાર્જશીટ કરેલી. ભાવનગરના રેપના કેસમાં ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં આ કેસની અંદર સૌ ગુનેગારોને આજીવન કેદની સજા અપાવવામાં gujarat પોલીસને સફળતા મળે છે. આપણે સૌ જાણીએ છીએ કે માત્ર રેપ, પોક્સો, મર્ડર સિવાયની ઘટનાઓ બી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે. એની સતામણી, પીછો કરવો, ખરાબ ઈશારાઓ કરવા, માત્ર રેપ, પોક્સો અને મર્ડરમાં જ નહીં, પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામણીની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા અપાવવા.